હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એર ફ્રાયરનો ઉપયોગ કરી અને બટાકા પૌવા બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને જો તમે નવા હો મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો એના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. સામગ્રીમાં જે આપણે બનાવીએ છીએ ને બટાકા બનાવીએ છીએ અને જે ઉપયોગ કરીએ છીએ એ જ સામગ્રી લેવાની છે, પણ થોડું ઝીણું સમારીને લેવાનું છે. આપણે સિંગદાણા અને બટાકા લીધા છે એકદમ ઝીણા સમારીને, ટામેટાં, મીઠો લીમડો, અડધું લીંબુ, કોથમીર અને ગ્રીન મરચાં, સિંગદાણા, ખાંડ અને તેલ લીધું છે. અને એક વાટકી જેટલા પૌવા પલાળીને ધોઈને સાફ કરીને લઈ લીધા છે. તો ચાલો આગળ આપણે બનાવવાનું શરૂ કરીએ.
આપણું એર ફ્રાયર પ્રીહીટ થઈ ગયું છે. હવે એને આપણે બહાર કાઢીશું. એમાંથી આપણે જે જાળી છે એ કાઢી લેવાની છે અને એમાં આપણે પૌવા જે પલાળીને રાખ્યા છે એ પૌવા નાખી દઈશું. પછી આપણે મીઠો લીમડો નાખી દઈશું, ગ્રીન મરચાં નાખીશું, ટામેટાં કટ કરીને રાખ્યા છે એ પણ નાખી દઈશું અને બટાકા નાખી દઈશું. હવે એક ચમચી જેટલી આપણે ખાંડ નાખી દઈશું અને એક ચમચી જેટલા આપણે સિંગદાણા નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને થોડી આપણે એમાં હળદર નાખી દઈશું અને એક ચમચી જેટલું આપણે એમાં તેલ નાખી દઈશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એરફ્રાયમાં મૂકી દઈશું. એકસો એંસી સેલ્સિયસ ઉપર આપણે બે પાંચ મિનિટ માટે આપણે એને બનવા મૂકી દઈશું. આપણે બે મિનિટ થઈ ગઈ છે, એને આપણે બહાર કાઢીને થોડું જોઈ લઈશું. જો સરસ થઈ જવા આવ્યા છે. હવે આપણે બીજી ત્રણ મિનિટ બાકી છે, ફરીથી આપણે એને ચડવી લઈશું. જો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા સરસ મજાના બટાકાઓ બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું.
જો સરસ થઈ ગયા છે. હવે એમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈશું અને કોથમીર નાખી દઈશું અને બધું જ મિક્સ કરી લઈશું આપણે. અને આપણે રતલામી સેવ નાખીશું, કોઈ પણ સેવ નાખી શકો છો તમે. અને હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ઝટપટ બનીને તૈયાર થઈ ગયા છે આપણા બટાકા પૌવા. સરસ મજાના આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. જો ઝટપટ તૈયાર થઈ ગયા છે અને તેલ પણ ઓછું વપરાય છે, એકદમ હેલ્ધી અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા એર ફ્રાયમાં બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ બન્યા છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.